સુરત સચિન પોલીસે હત્યાનો ભેદ ઉકેલી હત્યારા આરોપીને ગણતરીના કલાકોમાં ઝડપી વધુ પૂછપરછ શરૂ કરી હતી. સુરત સચિન વિસ્તારમાં હત્યાની ઘટના બનવા પામી હતી. સચિન પોલીસે આ હત્યાનો ભેદ ઉકેલી લીધો હતો અને ખૂનના ગુનામાં સંડોવાયેલા આરોપીને ગણતરીના કલાકોમાં પકડી વધુ તપાસ શરૂ કરી છે. ગત આઠ જૂનના રાત્રિના સમયે સચિન તળાવ ફળિયા પાસે હત્યાની ઘટના બની હતી. મોહલ્લા પાસે ઝાડ કાપવા બાબતે આરોપી તેમજ મરણ જનાર વચ્ચે બોલાચાલી થઈ હતી. આરોપી ગાંડિયા ઉર્ફે જગદીશ બાલુભાઈ રાઠોડને ચપ્પુ વડે ઈજા પહોંચાડી મોતને ઘાટ ઉતારી હત્યારો નાસી ગયો હતો. સચિન સર્વેલન્સ સ્ટાફે મળી આ હત્યાના ગુનામાં સંડોવાયેલા આરોપી સુરેશ ઉર્ફે લાલો હસમુખ રાઠોડને ઝડપી લીધો હતો. આ હત્યાની ઘટનાને અંજામ અપાયો ત્યાં આરોપીને લાવી પોલીસે રિકન્સ્ટ્રક્શન સાથે તપાસ શરૂ કરી હતી.
જી સાહેબ.
સચિન પોલીસ સ્ટેશન અ, હેઠળમાં આ એક એરિયા છે તળાવ ફળિયું, અ, સચિન ગામમાં આવેલા છે અને અહીંયા હળપતિવાસ અ, જે આવ્યા છે ત્યાં ગઈકાલ રાત્રિના રોજ એક અ, બનાવ બનેલા હતા. અ, પાડોશમાં રહેતા બે હળપતિ પરિવાર છે, તેમાં એક પરિવારના સભ્યો અ, જે અ, ઝાડવા માનસરોવર પાર્ક આગળ સોસાયટી આવ્યા છે, એના ઝાડ એમના ઘર તરફ વધેલા હતા, તો એને કાપતા હતા, ટ્રીમિંગ કરતા હતા. દરમિયાન જે કહેવાય કે ભાઈ ઇલેક્ટ્રિકના લાઇન પણ ત્યાંથી પસાર થાય છે, એના ઉપર અમુક અ, ડાળખા પડ્યા હતા અને નીચે જે આરોપી છે એના અ, વાહન ટુ વ્હીલર પણ ત્યાં પડ્યા હતા. તો આ જે ઝાડવા પડતા હતા એના બાબતે બોલચાલ થયા કે ભાઈ આ અ, વાહનને નુકસાન થશે તો પૈસા કોણ આપશે? તો એ બાબતે અ, બે પરિવારને અ, બોલાચાલી થઈ, જેમાં અ, બાદમાં અ, વધારે બોલચાલ થતા અ, જે આરોપી છે એને પોતાના ઘરમાં રહેલા ચાકુ વડે અ, જે મરણ જનાર છે ઉંમર પચાસ વર્ષના ગાંડિયાભાઈ જગદીશભાઈ રાઠોડ જાતે હળપતિ અને જે મારણ અ, મારનાર છે લાલો ઉર્ફે એ પણ હળપતિ છે, બંને પાડોશી છે અને અ, મરણ તો ઘા મારી દીધા એક છાતીના ભાગે અને જે પચાસ વર્ષની ઉંમરવાળા જે ગાંડિયાભાઈ હતા એના સ્થળ ઉપર મૃત્યુ પામેલા હતા.
Thank you.